Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. દિવસના અંત ભાગમાં આપણા પ્રભુને મળી શક્યા છે નહીં? Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુની આરાધના કરીએ. થોડા દિવસો પહેલા આપણે એવા ઓડિયો સાંભળ્યા હતા જેમના મા બાપ સારા છે અથવા સારા નથી, જેમના છોકરા સારા છે અથવા સારા નથી, અથવા છોકરા સારા મળવા એ પણ ઈશ્વરનો આશીર્વાદ છે, સારા મા બાપ મળવા એ પણ બાળકો માટે આશીર્વાદરૂપ છે. અને પ્રભુમાં એક સારું કુટુંબ બનવું, પરિવાર તરીકે પ્રભુમાં આગળ વધવું એ પણ એક બહુ મોટી બાબત છે વાલા મિત્ર. હાલેલુયા. આજે ઘણા એવા પરિવારો છે, ભલે મોબાઈલ યુગ છે, ટેકનોલોજી બહુ આગળ વધી ગઈ છે, પણ બાળકો પણ ગમે એટલા મોટા થઈ ગયા હોય પણ 8 વાગ્યા પછી ઘરની બહાર કોઈ નીકળતા ના હોય. 7:30 વાગે ભોજનના ટેબલ પર 3-4 જણા બધા જે હોય તેઓ ભેગા મળ્યા હોય. 9 વાગે પ્રાર્થના થતી હોય, 10 વાગે સુવાને માટે ચાલ્યા ગયા હોય, સવારમાં 6 વાગે ફરીથી બધા ઉઠી ગયા હોય. હાલેલુયા. ઘણા બધા કુટુંબોમાં આ પ્રમાણે છે. પરિવાર સાથે તો તેઓ પ્રાર્થના કરે છે, ત્યારબાદ છૂટા પડ્યા બાદ પોતાની રૂમોમાં તેઓ અલગથી બાઇબલ વાંચન કરે છે. ઘણા લોકોને નવાઈ લાગે, પણ જ્યારે અમે નાના હતા ત્યારે અમારા ઘરમાં નિયમ હતો, 8 વાગ્યા પછી કોઈ બહાર જવાનું નહીં. ગમે તેટલા મોડા સૂઈ ગયા હોય પણ સવારમાં 6 વાગે ઉઠી જવાનું. પપ્પા બાઇબલ વાંચતા, પ્રાર્થના કરાવતા, ત્યારબાદ જ પથારીમાં સુવાના માટે જવાનું. હાલેલુયા. અને હું પોતે પણ જ્યારે નાનો હતો ચાહે સ્કૂલમાં જવાનું હોય, ચાહે પરીક્ષા હોય, કે જે હું જોબ કરતો હતો, ગમે તે પછી કે હું 10મા ધોરણમાં નાપાસ થયો હતો, ત્યારે પણ નાહવા જવાનું અને નહીને તરત બાઇબલ વાંચવાનું. ત્યારે તો અલગ અલગ રૂમો નહીં, રો હાઉસીસ, એક જ દરવાજામાંથી રસોડામાં જવાય, બેઠક રૂમમાં જવાય, સુવાના ખંડમાં પણ જવાય. કોમન એક દરવાજો છેક રસોડાથી લઈને પાછળના કોર્ટ તરફ અને આગળની ફ્રન્ટ જાળી સુધી સીધો જ રસ્તો, અને જ્યાં જગ્યા મળે ત્યાં આગળ થોડી વાર પ્રભુના વચનોનું મનન કરવું, પ્રાર્થના કરવી અને ત્યારબાદ દિવસની શરૂઆત કરવી. ઘણા વર્ષો સુધી મારી પોતાની પણ એ પ્રેક્ટિસ હતી. ચોક્કસ થોડા વર્ષો બાદ જે ઈશ્વરની આજ્ઞા ન હતી એ બાબતો કરી, જેના લીધે બધું અસ્તવ્યસ્ત થઈ ગયું. હું ઘણીવાર ઘણા પરિવારોમાં પહેલા જતો હતો, તો અમે જતા હતા ટીમ સાથે, ત્યારે અમે કહેતા હતા, શું રાત્રે બાઇબલ વાંચો છો? તો બહુ સરસ જવાબ મળતા, ના ભાઈ, અમારે તો નોકરી પર જાય, અમારે આમ થાય, છોકરો બહારથી મોડો આવે, છોકરીને જોબ હોય હશે, આપણે ના પણ નથી કહેતા, પણ જોબ પર જવાને માટે પ્રભુ શક્તિ આપે છે, બહાર જવાને માટે પ્રભુ શક્તિ આપે છે. જે પ્રભુ આખો દિવસ આપણી સંભાળ રાખતા હોય, આખો દિવસ ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપતા, આપણી પ્રાર્થનાઓ સાંભળતા હોય, જ્યારે પ્રભુને માટે આપણી પાસે અંગત 10 મિનિટ પણ ન હોય તો એ કેટલું ખરાબ કહેવાય. એ પ્રભુને માટે જરા પણ ટાઈમ ના હોય ઘરમાં ઘણીવાર પતિ પત્ની વચ્ચે આપણે નોકઝોક જોઈએ છે કે તમે મને ટાઈમ નથી આલતા, તમે મારી સાથે વાત નથી કરતા, તમે મારી સાથે બજાર નથી આવતા, તમે મારી સાથે ભોજન નથી લેતા, બસ તમારામાં જ તમે રચ્યા પચ્યા રહો છો. તમારી જોબને, તમારા મોબાઈલને, તમારો બિઝનેસને, તમારા મિત્ર. એક માણસ તરીકે કે પત્ની તરીકે, પતિ તરીકે, બાળકો તરીકે જો આ બાબતને લઈને ઘરમાં ઝઘડો થતો હોય તો જેમણે આપણને બનાવ્યા છે એમને આપણે કેટલું દુઃખ પહોંચાડતા હોઈશું. એમને માટે કોઈ ટાઈમ નહીં. પ્રભુ, આરામથી જોબ પૂરું થાય, નવરા થઈ જઈએ, રિટાયર્ડ થઈ જઈએ, પછી બધો બહુ પ્રભુ સમય સાથે કાઢીશું, પછી સેવા કરીશું. પ્રભુનું વચન એવું પણ શીખવાડે છે, તારી જુવાનીના દિવસોમાં તારા સર્જનહારનું સ્મરણ કર. ચોક્કસ પ્રભુનું ભજન કે સેવા કોઈ પણ ઉંમરમાં કરી શકાય છે, એને આપણે નકારી શકતા નથી. પણ જો આપણે પ્રભુને સમય નથી આપતા, પ્રભુ સાથે આપણો કોઈ સંબંધ નથી, ભલા મિત્રો, ત્યારે દુઃખના સમયમાં, માંદગીના સમયમાં, આર્થિક પ્રશ્નોના સમયમાં, કટોકટીના સમયમાં જ્યારે પ્રભુ તરફથી કોઈ પ્રતિસાદ, કોઈ જવાબ નહીં મળે, કોઈ પ્રતિસાદ નહીં મળે, ત્યારે દુઃખ થશે. પ્રભુ કેમ અમારું સાંભળતા નહીં? નીતિ વચનમાં વાંચીએ છે કે મેં મારો હાથ લાંબો કર્યો છે, પણ કોઈ તેની દરકાર કરી નથી. જો આપણા જીવનોથી આપણા ઈશ્વર નારાજ થઈ ગયા તો આપણે જાણતા નથી આપણી કેવી પરિસ્થિતિ થશે. ચોક્કસ કૃપાનો સમય છે, પણ એ પણ યાદ રાખીએ કે બલિદાન એકવાર આપવામાં આવ્યું છે, જે તમારા અને મારા માટે આપી દેવામાં આવ્યું છે. બીજું આપણા ઉદ્ધારના માટે કોઈ બલિદાન નથી. સારા પરિવારો બનીએ, સાથે સ્તુતિ કરીએ, આરાધના કરીએ. અત્યારે તો શરમ આવતી હોય છે પ્રાર્થના કરવામાં.
હમણાં અમારી ટીમના એક બહેન સાથે વાત કરતો હતો, તેમને ઘણા બધા બાઇબલના પાત્રોનું નામ નથી ખબર. રૂથના પતિનું નામ નથી ખબર. ઘણા ઘરના પુરુષો, પતિઓને સામસૂન કોણ છે નથી ખબર. તેઓ તેમના બાળકોને શું શીખવાડશે એ પણ એક ગંભીર બાબત છે. ભલા મિત્રો, જુવાનીના સમયમાં અથવા આપણે જ્યારે પૃથ્વી પર ના હોય ત્યારે આપણા બાળકો પ્રભુમાં ટકી રહે માટે આપણા પરિવારોને, કુટુંબને, પરિવારને પ્રભુની સાથે જોડેલું રાખીએ, આપણા કુટુંબને બાંધીએ, પ્રાર્થનાની વેદી બનાવીએ, રોજ આભાર સ્તુતિ કરીએ અને સાથે જ એફએસી 3:20 પ્રમાણે અકલ્પ્ય આશીર્વાદોથી બધા જ ભરપૂર થઈશું, ભરાઈ જઈશું. Hallelujah, praise lord. આવી એક નાની પ્રાર્થના કરી અને દિવસના અંત ભાગમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. આજના આખા દિવસને માટે તમારો આભાર માનીએ છીએ. સવારની વેળાએ, બપોરની વેળાએ અને અત્યારના સમયને માટે પણ પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ. પ્રભુ, જેમ આખો દિવસ તમે અમારી સંભાળ લીધી, કાળજી લીધી, અમારું રક્ષણ કર્યું પ્રભુ, એમ તમે અમારી સાથે રહો, અમારું રક્ષણ કરો, અમને સલામત રાખો. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, જેમ દિવસે તમે અમારી જરૂરિયાતો પૂરી પાડી પ્રભુ, એમ અત્યારના સમયની પણ તમે અમારી બધી જરૂરિયાતો પૂરી પાડજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ, સુરક્ષિત રાખજો પ્રભુ. કંઈ પણ એવું અયોગ્ય છે, તમને અમંગળ લાગે એવું છે પ્રભુ, બધું જ દૂર કરજો.
તમે એમને નવો ને તાજો સ્પર્શ આપજો, તમારા સામર્થ્યથી ભરી દેજો રાજા. હા પ્રભુ, તમારા સામર્થ્યથી ભરી દેજો. ભૂલો, પાપ, ગુનાઓ પ્રભુ જે આખા દિવસ દરમિયાન થઈ છે પ્રભુ, એને માફ કરો, શુદ્ધ કરો પ્રભુ, પવિત્ર કરો પ્રભુ. અને જે વિશ્વાસ સાથે અમે પ્રાર્થના કરી રહ્યા છે પ્રભુ, એવા વિશ્વાસ સાથે પૃથ્વી પરના દરેક લોકો પ્રાર્થના કરે, તમારી ઓળખાણ મળે એવું થવા દો પ્રભુ. જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાઓ. હા પ્રભુ, તમારું રાજ્ય બહુ જલ્દીથી આવો એવી પ્રાર્થના કરી છે પ્રભુ. દરેક ઘૂંટણ નમે અને દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. દરેક લડાઈ ઝઘડા તોફાનો તમે દૂર કરો પ્રભુ પિતા. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો દૂર કરો. પતિ પત્નીના લડાઈ ઝઘડાઓને પણ પ્રભુ તમે દૂર કરો પ્રભુ. જેમને શેતાને બાંધી દીધા છે દારૂમાં, જુગારમાં, વ્યસનોમાં, વ્યભિચારમાં છે પ્રભુ, તમે તેઓને છોડાવો, પસ્તાવી હૃદય આપો, પાછા ફરે તમારી તરફ એવું થવા દો પ્રભુ પિતા. જે કઈ રોગો તેમના શરીરોમાં છે, નિદાન થયા છે પ્રભુ, સગળા રોગો પર પ્રભુ અમે તમારા રક્તનો અધિકાર લે છે. 39 ફટકાને યાદ કરે છે, જેઓ સાંભળે છે, આ સંગતમાં છે, વિશ્વાસ કરે છે, એ સર્વ અત્યારે સાજા થઈ જાય પ્રભુ, એવી અમે જાહેરાત કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, જે કોઈ વિશ્વાસ કરે તેઓ હમણાં તત્કાળ in the name of Lord Jesus, જે નામ પિતર અને યોહાને સુંદર નામના દરવાજે લીધું, અમે એ નામમાં પ્રાર્થના કરીએ છીએ. હા, જે નામમાં અમારા પાપોની માફી મળી છે, અમારો ઉદ્ધાર થયો છે, એ નામમાં પ્રાર્થના કરે છે, સગળા બીમારો સાજા થાય. Thank you Lord, thank you Lord, thank you Lord. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેમને વિદેશ જવું છે તેમના માર્ગોને ખોલો, નોકરી ધંધા રોજગારનો આશીર્વાદ આપો, બિઝનેસને આશીર્વાદિત કરો, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો, મકાન ખરીદી શકે, વેચી શકે, નાણાંનો આશીર્વાદ મળે એવું થાય, જુદી જુદી પરીક્ષામાં પાસ થાય, આઈએલટીએસના બેન્ડ મળે પ્રભુ. હા પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો પણ આશીર્વાદ આપજો, એવી અમે તમને આગ્રહથી વિનંતી કરીએ છીએ પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો, મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની સાથે રહેજો. આગલો અને પાછલો વરસાદ આપજો પ્રભુ પિતા. નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરજો, શિર બનાવજો, પૂંછ નહીં પ્રભુ પિતા. ઉછીનું આપનાર બનાવજો, ઉછીનું લેનાર નહીં પ્રભુ પિતા. અને અમારા આશીર્વાદના ઝરાઓ છલકાય અમારા ઘરમાં થવા દો. જે બાબતો તમારી આગળ મિનિસ્ટ્રી તરીકે અમે મૂકી છે, એ અમે બહુ જલ્દીથી પ્રાપ્ત કરીએ એવું થવા દો પ્રભુ. તમારા દૂતો દ્વારા સહાય કરજો, અમારી વિરોધની બાબતો તમે નાશ કરજો પ્રભુ. ફેસબુક, વોટ્સઅપ, યુટ્યુબની સેવાને તમે આશીર્વાદિત કરજો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો, રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, રક્ષણ કરજો અને સવારમાં તમારું નામ લઈ ઉઠાડજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.